માનવ સેવા પરમોધર્મ ઉક્તિને સાર્થક કરતી સેવાનું કાર્ય દાહોદના તાલુકાના મોટી ખરજ ગામના એક યુવા અનિલ પલાસ ઉર્ફે અનાડી દ્વારા પોતાની પ્રતિજ્ઞા અને જ્ઞાતિના આદિવાસીઓ ભાઈઓ બહેનોની સેવા કરવાની ઈચ્છા થઈ આવતા તે પોતે પોતાના ઉમ્મીદ સેવા મંડળ ટ્રસ્ટ દાહોદ અને સાત હજાર સાતસો અઠ્યાસી ગ્રુપના અન્ય પચાસ જેટલા યુવાઓની ટીમ સાથે દાહોદ બસ સ્ટેશન ઉપર અગિયાર માર્ચથી ચૌદ માર્ચ સુધી જેટલા આદિવાસી બહેનો અને બહાર ગામે મજૂરી ગયેલા હોય તેવા હોળી તહેવાર માટે પરત આવતા હોય અને રાત્રે દાહોદ બસના સ્ટેશન ઉપર ઉતરે છે, તો તેઓ નિઃશુલ્ક ચા પાણી પીવડાવવા અને રહેવા સૂવા માટેની સગવડ કરી છે, જેથી તેઓ લાંબી મુસાફરીથી થાકીને આવેલા હોય અને બસ સ્ટેશન ઉપર અથવા તો બહાર કોઈ પણ જગ્યાએ સૂઈ જતા હોય, જેને કારણે તેઓની મહિનાઓની મજૂરી કરેલી મહેનત પાણીમાં જાય છે, કારણ કે તેઓનો સામાન કાં તો ચોરાઈ જાય છે કાં તો ખિસ્સા કપાઈ જતા હોય છે. તો આ બધાથી ગરીબ મજૂરોની આવતી પ્રજાને અરે બચાવવા માટે, તેને સહાય કરવા માટે દાહોદ પોલીસની સાથે એક સહાયરૂપી કેમ્પની સુવિધા દાહોદ બસ સ્ટેશનમાં અંદર શરૂ કરવામાં આવી છે, જેનો લાભ હજારો સંખ્યાઓમાં મજૂરોએથી આવતા આદિવાસી ભાઈઓ બહેનોએ લીધો અને આ ટ્રસ્ટ દ્વારા સરસ રીતે ગરીબોની સેવા કરવામાં આવી રહી છે અને આવનારા દિવસોમાં આ સંખ્યા વધશે. ખરેખર આદિવાસી યુવાઓનું આ સેવા સતત કાર્ય બિરદાવવા લાયક છે અને લોકોને આમાંથી શીખ લેવી જોઈએ કે તેવું ઉમદા કાર્યને ઉમ્મીદ સેવા ટ્રસ્ટ દ્વારા કરવામાં આવ્યું છે.
જય જોહાર, જય આદિવાસી. આ અમારો દાહોદ જિલ્લો આખો ટ્રાઇબલ એરિયો છે આદિવાસીઓનો, અને દાહોદ જિલ્લામાંથી બહાર ગામ મજૂરી કામ કરવા જતા હોય છે બધા તમામ મજૂરો લોકો રોજગાર મેળવવા માટે jamnagar, ahmedabad, સુરત, બરોડા, rajkot, ગોંડલ બધી જગ્યાએ જતા હોય છે. અને દાહોદ જિલ્લામાં અમારો હોળી તહેવાર આદિવાસીઓનો સૌથી મોટો ઉજવવામાં આવે છે. તો ત્યાંથી પરત મજૂરિયાત લોકો હમણાં હોળીનો તહેવાર ઉજવવા માટે આવતા હોય છે બધા. તો ત્યાં બસ ડેપોના અંદર બહુ જ મોટી સંખ્યામાં મજૂર લોકો આવતા હોય છે. તો મેં અને મારી ટીમ દ્વારા એક આયોજન કરવામાં આવ્યું છે, ત્યાં ટેન્ટ બનાવ્યું છે અને સુવિધાની આરામ કરવા માટે સુવિધા પણ કરી છે, અને બીજું કે શાની વ્યવસ્થા બી ફ્રી કરી છે અને દાંતણની ને પાણીની બી ફ્રી. અને બીજું કે ખિસ્સા ના કપાય જાય, જે આદિવાસી ભાઈઓનું બહુ મહેનતથી મજૂરી કરીને આવતા હોય છે અને ખિસ્સાનું બી બહુ એ થાય છે, એ બી મેં બહુ જાણ્યું છે. અને પોલીસ બી બહુ સપોર્ટ કરે અને પોલીસ તો ધ્યાન આપે જ છે, પોલીસ પણ આપે છે અને મારી ટીમ પણ પૂરી નાઇટ ધ્યાન આપે જ છે. એના માટે ધ્યાન કે જે મજૂરી કરીને આવે છે પૈસા એ એમના ઘરે એમના ઘરે જાય અને એમના લગ્નગાળામાં જે બી પૈસા યુઝ કરી શકે એના માટે સારું, એના માટે મારી ટીમ પણ એ છે અને હું અને મારી ટીમ દ્વારા આ આયોજન કરવામાં આવેલું છે અને મારું ઉમ્મીદ સેવા મંડળ ટ્રસ્ટ છે. જય જોહાર.